અત્યારે હાલ આ એક ચેકડેમ પર અત્યારે અમે છીએ. અહીંયા દાણા નાખવા હું અહીંયા આવું અમે આવીએ છીએ. સરસ મજાના મારી સાથે આ બાળકો છે અને અમે અત્યારે હાલ બાળપણને યાદ કરું છું એમની સાથે. અને આ જગ્યા પર હું પણ પોતે નાહવાની તૈયારી કરી રહ્યો છું. સરસ મજાનું ઠંડુ પાણી છે. વેરી ગુડ, ખૂબ મજા આવી રહી છે. સુંદર મજા સાથે અત્યારે હાલ અમે સ્વિમિંગ કરી રહ્યા છીએ. મારી સાથે છે, શું નામ આપનું?
કેવલભાઈ.
ચાર.
હા, વિશાલ. તારું નામ?
રાઘવ.
રાઘવ, મનીષ અને રોનક.
મનીષ.
આ મારી ટીમ છે આખી, તમે જોઈ શકો છો. મારી ટીમના મેમ્બરમાં એક બીજા પણ ઉપર છે.
અમારી જેડી બેનની ટીમ છે.
એ તારું નામ શું છે?
નિખિલ.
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 અને મારી સાથે સેજલબેન પણ છે. અને તારો તારો વિડીયો પણ લે સાથે સાથે.
મારે
હા, તારું પણ લે, સેજલની નૃત્યનું પણ લે. અને સરસ મજાનું આખું આ અત્યારે અમે સ્વિમિંગ કરી રહ્યા છીએ. Very good, very good. પાણી ખૂબ મજાનું છે, ખરેખર નાહવાની મજા આવી. ઘણા સમય પછી આજે મને નાહવાની બહુ હોશ હતી અને એ મેં આજે પૂરી કરી છે.
હોગા. એ એ ઉભરો.
તારે આવવું તો આવી જા ભાઈ.
નકર ભાઈ.
Very good.
એ નુકા જો પેલા હું
ના ના તો કુત્તા ભાઈ ના
નથી આવતું નેટવર્ક તો.
નીકળો.
અમની ના શરદી થઈ જાય.
હા, તો
જો વન ટુ
હા, થ્રી. ચલો ભાઈ, એક સાથે અહીંયા અમારી કોમ્પિટિશન ચાલી રહી છે. અમે આમ ફેરવી જાય. ચલો ફરીથી વન્સ અગેન. એ એમને એમ નહીં કરવાનું.
ઉપર
ચલો, આપણી કોમ્પિટિશન થઈ રહી છે. એક સાથે ચાર જણા ડૂબકી લગાવ્યો છે. એમાંથી કોણ પહેલું નીકળે છે?
આવન નહીં હાર.
હા, તો નહીં, ત્રણ જણ. ચલો, રેડી, વન ટુ and three.
તમે ડૂબકી ના મારતા.
એક જણ આઉટ થઈ ગયો છે. સેકન્ડ વ્યક્તિ આગળ આઉટ. થર્ડ નંબર ફર્સ્ટ આવ્યો છે. શું નામ છે તારું? રાઘવ. રાઘવ ફર્સ્ટ આવ્યો છે. અને અત્યારે હાલ આપણે ઇનામ કંઈ લાવ્યો નથી, પણ ઘરે જઈને ઇનામ આપીશું.
કરજો દુગડો.
સરસ મજાનો માહોલ.
જો one two
Two and three, once again. Very good. પાણી બહુ ઓછું છે પણ નાહવાની ખૂબ મજા આવે છે. ગરમ ગરમ લાગે છે પાણી. Very good. આખો ડુંગર પણ તમે જરા લઈ લેજો.
લઈ લીધું.
સરસ મજાનું વાતાવરણ.
આ તો ફાયદા નહીં પડતો.
કેમ બટન ઊંચા જ કરાયેલે? પેલા ઊંચા જ કર્યો બટન.
મજા આવી જાય.
જેમ કે ન લાય
બસ, પૂરું કરી દો.
ખબર છે.